So hey guys, welcome back to our new vlog. તો આજે આપણી રજા છે. આજે આટલા દિવસથી બહુ થાકી ગયેલા હતા, તો આજે થોડાક આરામ કરી લઈએ. તો દાનિયાને હવાની પરમાં લગભગ 8એક વાગે ફોન કર્યો અને કહી દીધું કે ફોન કર્યો ત્યારે એ કહે કે અત્યારે ઉઠીને ખાલી જસ્ટ નાહ્યો એમ કે. તો મેં કીધું કંઈ નહીં, પણ આજે આપણી રજા છે, આજે પાછી ઊંઘ આવતી હોય તો પાછો સૂઈ જાય એમ કીધું. હે સારું, પાછો સૂઈ જાય એમ કે. તો સવારમાં જઈને ફોન કરીને કહી દીધું કે આજે આપણી રજા છે. તો આજે રજા છે તો આરામ કરીને રિલેક્સ છે. જો કામકાજમાં થાકી ગયેલા રહીને એક દિવસની રજા હોય ને તો પછી રિલેક્સ થઈને બીજે દિવસથી વ્યવસ્થિત કામ થાય. એ આપણું માનવાનું છે, બીજાનું ખબર નહીં. એટલે એવું નહીં કે એ જ સાચું છે એવું બી નહીં મળે, બરાબર? તો પાછળ તમને દેખાય શિવો અને હેપી બેસી રહેલા છે. તો પહેલાં તો અમે બધું છે ને નાહી ધોઈને રેડી થઈને ચાય બાય પીને એકદમ વ્યવસ્થિત થઈ ગયા અને પછી મોબાઈલમાં મેથી મારવા લાગ્યા. એ તો બધાનું અત્યારે કોમન છે. અને આજે છે ને મમ્મી પપ્પા બહાર ગયેલા છે, એ ઘરે નથી, લગભગ બપોરે આવી જશે, તો પછી એમને પણ બ્લોગમાં લેવું. તો કંઈ નહીં, બની રહેજો વિડીયોમાં. આજે જોઈએ વ્લોગમાં શું શું થાય છે, બરાબર? તો જરા બહાર જોઈ લઈએ, આપણે બહાર નીકળીને જોઈ લઈએ કે આજનું વાતાવરણ કેવું છે, બરાબર? અને તમને બી બતાવું મેં. તો આજનું વાતાવરણ તો એકદમ મસ્ત છે, ઝકાસ છે. ઝીણા ઝીણા વાદળા, ઝીણા ઝીણા નહીં, ઝીણો ઝીણો વરસાદ પડતો છે અને નાના નાના વાદળા છવાઈ ગયેલા છે. વરસાદ આવે એવી સંભાવના તો છે, પણ અંબાલાલની આગાહી તો નથી, એટલે કંઈ કહેવાય નહીં. તો તમે જોઈ શકો છો કે રસ્તા પણ ખુલ્લા છે, આ બાજુ પણ કંઈ નથી, ગાડી આવતી છે ખાલી. તો આજે રજા છે એટલે હેપી આપણે પર આવી ગયેલો છે. હેપી, હેપી, રજા રહી તો તમે આ બાજુ બોલ ને, આ બાજુ વિડીયોમાં, આ બાજુ મોબાઈલમાં જો ને. ખબર નહીં હવે હેપી હું કહેતો છે કંઈ. તો અત્યારે આપણો જમવાનો ટાઈમ થઈ ગયેલો છે, 12:30 વાગી ગયેલા છે. હેપી, હું નામી નામી ગયેલા ને. તો પપ્પા લોકો પણ આવી ગયેલા છે, પપ્પા દાણા ચણા ખાતા છે અને શિવો મોબાઈલમાં મેથી મારતો છે. શિવો સવારથી પેલી ખુરશીમાં હતો, અત્યારે આ ખુરશીમાં આવી ગયેલો છે. અહીંયા પેલી બાજુની ખુરશીમાં હતો, હવે ધીરે ધીરે ડાયરેક્ટ રસોડામાં જાય. અને મમ્મી છે ને જમવાનું નહીં બનાવ્યું એન્ડ પાઉં ભાજી પુલાવ. તો આવતા આવતા એ લોકોને મોડું થઈ ગયું, એટલે એ લોકો ડાયરેક્ટ તૈયારનું જ લઈ આવ્યા અને અત્યારે અમે જમી લઈએ.
પેલું પગ નીચે? હે? કચાકડું. કચાકડું તો કીધું. ફોટો પાડવામાં તારે કઈ નહીં, એમ જો પોઝ આપીને ફોટો પાડે ને હમણાં વીડિયો ઉતારવાનું તારે?
નહીં આવડે.
વ્લોગમાં આવવાનું તારે?
નહીં આવડે.
નહીં આવડે. ભાઈ, બપોર બપોરમાં છે ને
કચાકડું.
કચાકડું હું?
પગ નીચે તો આવી ગયો છે વિડીયોમાં.
1:15 વાગેલો છે ને મગજ ખાય, મગજ.
મગજ ખાતા નહીં આવડે અમને.
મોઢાથી ખાવાય? નથી ખાવાય?
નહીં ખબર.
મોઢાથી.
નહીં ખબર. અને પછી મૂક્યા કરે વ્લોગ 28, 25, 30 એમ કરીને.
28, 25, 30 ની, 32 ની, 33માં.
હા, બહુ ઉતારી.
તો પ્રેક્ટિસ કરો ને, પ્રેક્ટિસ. તો હાંજે છે ને, વ્લોગ કેમ હરખો નહીં આવે? હાંજે એ હાંજે કેમ વ્લોગ હરખો નહીં આવે?
થોડો વાદળ આવી ગયું.
કેમ કે આ લોકો છે ને ડાન્સની પ્રેક્ટિસ કરવા આવતા છે, એટલે એ લોકોને લીધે છે ને જરાક વ્લોગમાં બરાબર આવતો નહીં મળે. હું? અટકી જ જાય ને, તો ટાઈમ આપવો પડે કે નહીં આ બાજુ? એ લોકોને આવે એટલે મારે ટાઈમ આપવો પડે, એટલે વ્લોગ હરખો નહીં તો તમારે બી વ્લોગમાં ટાઈમ આપવા જ પડે કે નહીં?
આપવા જ પડે કે ભાઈ, હું કામનો?
તો બેન લોકો શું કામ નહીં?
અમને નહીં આવડે કે નહીં વિડીયો ઉતારતા?
મેં ઉતારતો તો મેં છે કે નહીં, તમારે ખાલી રહેવાનું જ કે નહીં?
પણ રહેતા બી નહીં આવડે કે.
આમ બેહી રહેવાનું, ખાલી હાથ હટાવી દેવાનો ખાલી એમ.
નહીં આવડે એવું તો. નજર લાગી જાય પછી.
કોને? તમને? કેમેરાની?
નહીં.
તો?
બધા જોઈ તે લોકોને નજર લાગી જાય.
તો કઈ નહીં, તાવા પરની મેસ આવે ને, કાળી કાળી, તે લગાવીને ફર્યા કરવાની. કાળી નહીં.
વધારે નજર લાગે લાગે તો આંખે મોડી ચોપડી.
હા, એમ તો કેમ પહેલા આટલી જ ચોપડવાની, આટલી એક સાઈડ એમ ગાલમાં આ બાજુ. તવા પરની મેસ આવે ને એમ ચોપડી દેવાની એમ કરીને. એટલે બતાવું કે કેવું ચોપડવાનું?
નહીં ચાલે.
હે?
નહીં ચાલે હે.
ચાલે હે નહીં?
ચાલે હે.
ચોપડી લે.
નહીં ચાલે.
નહીં, ચોપડી લે જાતે.
નહીં ચોપડવાની.
હે?
નહીં ચોપડવાની.
નજર લાગી જાય એટલે આ બીજો ઉપાય તો શું કરે?
બીજો ઉપાય નહીં જોઈએ.
તમે પેલી વાત પર તો કે છે ને, એ લોકો ડાન્સની પ્રેક્ટિસ કરવા આવતા છે સાંજે.
નહીં આવતા છે.
આવતા છે આજે બતાવવા.
નહીં, આજે નહીં આવતા, નહીં બતાવતા.
આજના વ્લોગમાં
નહીં આવતા તમે બધા
નહીં, તમે આવજો જ. તમે આવજો. હે ને?
નહીં રે, નહીં.
એટલે સાંજે કેટલા વાગે બધું જમવાનું બમવાનું પતી જાય એટલે લગભગ છે ને 9:30, 10 વાગે આ લોકો રેડી થઈને આવે. ત્યાં લગીન બિંદાસ. આ લોકો તો 8 વાગે એટલે જમી લે, પછી એક ઊંઘ કાઢી લે, પછી 10 વાગે.
નહીં ઊંઘ કાઢી રે, અમે નહીં ઊંઘ કાઢી. આ લોકો નથી ઠેકાણા નહીં રે.
ઠેકાના નહીં, તમારા ઠેકાના નહીં રે, અમારા તો ઠેકાના, બધા ઠેકાના રે.
તે નહીં અહીંયા.
ખાવાના નહીં રે ને રે.
અમારા ઠેકાણા તો છે જ, આ લોકોના ઠેકાણા નહીં મરે. એટલે છે ને રાતના 12 વાગી જાય, પછી 12 વાગે પતે.
લેક્ચર ચાલુ.
પછી મારે એમ કરીને મોબાઈલ ઉચકીને કહેવું પડે કે આજના બ્લોગમાં આપણે આ કર્યું, તે કર્યું, આજનો બ્લોગ અહીં જ સમાપ્ત કરીએ. આવું બધું પછી બોલવા પડે 12 વાગ્યા પછી.
લેક્ચર આપે હવે.
ઠેકાના.
એટલે તમે ફટાફટ પ્રેક્ટિસ નહીં કરો ને. આ લોકો આજે રવિવાર છે.
અમને નથી આવડતું.
હું?
નાચતા.
નાચતા?
હા.
તો ફટાફટ એ લોકો છે ને, એ લોકોને શું કેમ કે તમારે ફટાફટ પ્રેક્ટિસ કરી લેવાની. હવે 9 તારીખે ગોઠવેલું છે, તો કેટલા દિવસમાં આવડવાનું તમને? કયો સ્ટેપ આવડે?
5 દિવસમાં.
ખાલી છે ને ગાઈસ છે ને, કેટલી સેકન્ડને એ લોકો શીખેલા છે ખબર કે?
30.
30. તેમાંથી તો મ્યુઝિક જ છે અડધી, તે પહેલી સ્ટાર્ટમાં આવે તે. તો 30 સેકન્ડનું શીખેલા છે. હજુ આજે કેટલા દિવસ થયા? 3 દિવસ થયા. 3 દિવસમાં ખાલી 30 સેકન્ડનો એ લોકોને ડાન્સ આવડેલો છે.
ના છે, અમને નથી આવડતું હો.
આવડેલો છે, તમે જોઈ લેજો ને.
હા, નથી આવડતું.
ના, ના. અમને ન આવડે હો.
આજે તો મૂકા જ મેં વીડિયો, આજે મેં મૂકા, તમે જોઈ લેજો.
કાઠિયાવાડી ભાઈ.
હે ને, કાઠિયાવાડી મૂછ.
કાઠિયાવાડી નથી આવડો હો.
હે ને?
નથી આવડતું.
હા, નથી આવડો.
મગજ ખાવ.
મગજ એ લોકો જ મગજ ખાય છે.
કોણ ખાય છે?
કઈ છે.
અમે નથી ખાતા. અમે તો છે ને શાક ને રોટલી ખાઈએ છીએ.
અમને તો મગજ નથી ભાવતું.
અને અમે શું મગજ ખાઈએ છીએ?
જો એક વાત કેમ, એક વાત કેમ, સાચી વાત કેમ, મગજ કોણ ખાય?
હા.
અમે ખાઈએ કે આ લોકો ખાય?
તું. તમે.
કોણ ખાય?
તમે.
નહીં તો એ લોકો તો કોઈને કોઈ વાર કોમેન્ટ કરે આજે નહીં ને એક વર્ષ પછી બી કોમેન્ટ તો કરે જ.
કોણ?
મગજ, સૌથી વધારે મગજ કોણ ખાય? લેડીઝ નહીં, કોઈ બી જોઈ, કોઈ બી જગ્યાએ જોઈએ ને તો છે ને કોણ મગજ ખાય તે બધાને ખબર જ છે, કહેવાની કોઈને જરૂર મળે જ નહીં.
છોકરા લોકો. હા, કે એટલે અમારું નામ આવે કે અહીંયા?
મેં એવું થોડું કીધું કે તમારે
તો પણ એનો મતલબ એ જ કે નહીં વાંધો આવે.
મતલબ બદલાવ ને. જો મેં શું કેમ, આ લોકોને બધાને ખબર છે.
એ તો તમે તો એ તો તમે તો એવું વિચારી લે.
હે?
એ તો એ લોકો એવું વિચારી લે.
નહીં પણ તમે તો સૌથી સ્માર્ટ એકદમ.
હા.
હા, તમારી તળિયે બુદ્ધિ ઉતરી જાય.
કા?
તમારી તળિયે.
તોરીએ એટલે?
તળિયે.
તોડીએ એટલે?
પગના અંગૂઠામાં નીચે.
આ પગના અંગૂઠામાં?
હા.
તો અહીંયા હું અમારે તો અહીંયા આપેલી છે.
તમારી બુદ્ધિ ઉતરી.
આ ટૂંકા બાલ ખરા ને, ટૂંકા બાલ ખરા ને, અને નીચે માથું ખરું ને, અંદર આપેલી છે.
બાલમાં. ને બાલમાં.
ને તમારી?
મારી તો ગૂંથણામાં.
હાજી.
એટલે કેમ ગૂંથણામાં?
આ રિયલ વાત છે એમ, એટલે જ આ છે ને બધે એવું જ ચાલે, બધે એવું જ કે બધાને ખબર જ છે, એ લોકોને બી ખબર જ છે, પણ એ લોકો એક્સેપ્ટ નહીં કરવા માંગે.
નીંદ નહીં.
આજે એક્સેપ્ટ કરી જ લીધું.
હું એક્સેપ્ટ કરી લીધું.
કરી જ લીધું ને આજે કે અમારી ઘૂંટણમાં હોય.
પાપા કા પોરો.
એવું કામ એમ.
ઉડી જાય.
હે ને?
એવું નહીં આવે.
ચાલ, બહુ મગજ ખાઈ લીધું.
નહીં આવડે ખાતા. મગજ તો ખાતું હોય.
મેં મગજ નહીં ખાવાય? મીઠાઈ વાળાને તો મળે કે નહીં?
તે તો તે અલગ આવે.
એક જ મગજ આવે.
એને મગજ જ કહેવાય.
હા.
બે જાતનું મગજ આવે.
કોના? અમારા તો એક જ જાતના આવે, પોયરા લોકોને એક જ જાતના મગજ આવે.
એ હરિરામ, તે ખાવાનું તે મગજ અલગ કઈ.
કયું તે તમે ખાઈ દે, કયું મગજ તો?
અમે મીઠાઈ ખાઈએ. આપણે મીઠાઈ મગજ આવે ને તે ખાઈએ. ને આ લોકો કઈ મગજ ખાય?
નહીં ખબર.
હું નહીં ખબર? હું જોઈ?
હવે મૂકી દે હે વ્લોગ 29 ની કાથી 32 ને રે.
32 ની.
32.
32 ની, 32, 32, 32. આ લોકોને બધી બધી નાની નાની વસ્તુ મિસ્ટેક પડે, પણ કોઈ ધ્યાન નહીં આપે ને એટલે એ તો આપણે જ ધ્યાન આપે એટલે બધી પકડી કાઢીએ એમ.
બોલતા બી નહીં આવડે. બધા બહુ હોશિયાર નથી.
તો મિસ્ટેક બોલી જ કે નહીં કે ના, તરીએ એમ કીધું, તરીએ, તરીએ નહીં પણ.
તળિયે એમ કીધું.
હું કીધું?
તળિયે.
તળિયે, ચાલ, તે ચાલ, સુધરી ગયું.
હું ભજીયા પૂરી.
નહીં. ભજીયા પૂરી થોડા આવે.
અને પછી હું બોલી 32, 32.
32 એવું બોલી, 32.
ચાલ, કઈ નહીં, બીજી ફેરા પાછી કોઈને કોઈ વાર આવે ત્યારે પકડાઈ જ જાય મિસ્ટેક.
નહીં પકડાય.
પકડાઈ જાય ભાઈ.
ચામડાની જીભ છે તો બોબડાઈ જાય.
છે તારી કઈ લોખંડની કે
મારી મારી સ્ટીલની છે.
સોનાની? સ્ટીલની.
ને તારી?
આપણી સોનાની છે આ.
ઓ હા, તો વેચી આવજે.
જોઈ ને. કેમ?
નહીં ખબર.
ચામડું નહીં વેચાય?
મારે નથી વેચવું.
હું તમારે બી નથી વેચવું. અમારે બી તારી જીભ કિંમતી, આ લોકની જીભ બહુ કિંમતી. અમારે તો ચાલે, વેચાય જાય તો બી, હા, કે ચપડ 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 લોન જોઈએ કે નહીં?
હા.
હે ને?
હા.
પછી પેલા કોઈ વ્લોગમાં કે 28 કે 29 વ્લોગમાં મેં બાલવાડીમાં જવાનું.
તો બાલવાડી
બધાએ માનવા પડે કે બાલવાડીમાં જ જાતી હે એમ.
હા, બાલવાડી.
બરાબર ને? બધાએ માનવા જ પડે બાલવાડીમાં જ, એવું કે છે, બરાબર કીધું?
બાલવાડીમાં જ જામ ને તો મને એકડો લખતા નહીં આવડે.
એકડો એટલે?
એકડી એક.
એકડા નહીં આવડે એમ કે નહીં?
એકડા એવું તો કીધું.
એકડો એમ કીધું તું એ. આ જો, અહીંથી ને અહીંયા જ જૂઠું બોલી, અહીંથી ને અહીંયા જ જે.
પણ એકડે એક એમ દોરતા નહીં આવડે એમ.
દોરતા એટલે? દોરતા નહીં, દોડતા એમ બોલો.
લખતા લખતા.
હા, તો એમ બોલ નહીં, એકરો એકરો કર્યા કરે તો.
એકરો નહીં, એકડો કહેવાય.
એકડો ની એક કહેવાય.
એકડો કહેવાય.
એકડા તો આવડે નહીં ને કઈ નહીં.
મને નહીં આવડે.
નહીં આવડે ને તો.
ઘડિયા બી નહીં આવડે.
પાંચ પંચા કેટલા થાય?
પાંચ પચા કઈ નહીં થાય.
પાંચ પંચા કેટલા?
કઈ નહીં થાય.
બાલવાડીમાં નહીં કે એવું?
બાલવાડીમાં
એટલે તો પાંચ પાંચનો ઘડિયો પૂછો, ખાલી પાંચનો. ખાલી પાંચનો પૂછો.
બાલવાડીમાં અમારી બેન ખાવે નહીં. ખાવે.
પાંચ પંચા કેટલા થાય?
ખાલી એવું ખાવે કો મન ન કરેલું જ ખાવે રોજ.
તે એકડામાં નહીં આવે, તે કક્કામાં આવે.
તે તો એવું નહીં ખાવે.
પણ તું એકડા શીખવા ગયેલી એમ?
એકડા એક ગયેલી પણ મને નહીં ખાવે.
કોણ?
તે બેન.
કોઈ બેન?
અમારી બાલવાડી વાળી બેન.
કોઈ બાલવાડીમાં જતા?
છે તે એક પેલી જમીન પર છે તો.
નાનલી બાલવાડીમાં જાની.
નાની બાલવાડીમાં હું ખાવે?
તે બોલાવે.
હા, આવી, બાય બાય. સારા વિડીયો હતા.
ટાઈમ પૂરો, ટાઈમ પૂરો.
બહુ મગજ ખાઈ લીધું.
હા, હવે કહી દે બધું ડીપીએલમાં.
તો કહી જ દેવાનો, મગજ ખાઈ ગઈ તો કહી જ દેવાનો કે નહીં? તો રવિવારના દિવસ આજે ટાઈમ પાસ તો સારો થઈ ગયો. શું કહીશ, બરાબર ને? ચાલ, હવે થોડું વિડીયો એડિટિંગ કરી નાખીએ આપણે બી. તમે દિવસના જોયું ને તો રાતના બી બડબડ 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 ચાલુ જ છે એનું. આ જોયું કે
मैं सोकर भी बड़बड़ करती हूँ, सोकर भी।
ઊંઘમાં બોલ્યા જ કરે ને.
હા, બોલું છું ને.
એમ કઈ તો રાતના ઉઠીને કાને કા ફર્યા ત્યાં હતા.
હા, વાંસદા બી ફરી આવું.
જોયેલું વાંસદા? વાંસદા જોયેલું?
જાણે કીધું વાંસદા નહીં જોયેલું એમ.
ના, મેં નથી જોયેલું. ખાલી નામ જ સાંભળેલું છે.
તો પછી ગેલી કઈ રીતના? વાંસદા બી ફરી આવું એમ કીધું.
રિક્ષામાં.
અંકિતા, એક વાત કેમ કે મોઢું નહીં દુખે?
નહીં દુખે. જરા બી નહીં, જરા જરા બી નહીં, 1% બી નહીં, 0% બી નહીં. ઓ બબડાઈ આવે તો બી કઈ પણ બોલું જ.
તો કઈ નહીં, ચાલ, તું ક્યારે ચૂપ રહી તે કેજો.
ક્યારે ચૂપ રહી એટલે ક્લાસ સ્કૂલમાં ચાલતા રહી.
તારે બી મોઢું તો બોલું, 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 બોલું.
હા, બોલે જ ને, જ્યારે ટીચર પ્રશ્ન પૂછે એટલે ફટાફટ.
ફટાક દઈને જવાબ આપી દેતો, હું કે?
ફટાક દઈને જવાબ.
હા, બોલાઈ ગયું તો સારું એમ કરીને થતી, હું કે?
એવું નહીં.
તો તું એકદમ ડોહી થઈ જાય તો શું કરે?
હા, બરાબર.
તો તમે બહુ એમ મારા જમાનામાં આમ થતું, મારા જમાનામાં આમ.
હા, તો બે બાજુના ઘેરવાળા તો ઊંઘો બી નહીં.
તે જ તો કેમ એમ, અહીંથી તમારે કોલે, તમારે ઘેર સુધી અવાજ સંભળાય ને એનો.
અમારે ઘરથી બહાર નીકળે એટલે તો, હાય હાય, અહીંથી અહીંયા બોલતી હોય ને તો સંભળાય.
હા, તો તમે શ્રીલંકામાં જાઓ ને તો બી તમને અહીંયા અવાજ મારો સંભળાય. તમે ટેન્શન ના લો.
ઓહો.
તો માઇકની જરૂર નહીં પડશે. માઇક જિંદગીમાં માઇક જ નીકળી જાય.
લગન, ઓય, લગનમાં ગિટાર છે ને, હા, હા.
એટલે માઇક વગર ગાય.
લાલ લાલ ને એમ કે લાગી જાય બધી. તો ભાઈની બર્થડે માં પેલું ગાય છે, જુગ જુગ જીઓ લલનવા. ભોજપુરીમાં પેલા ગાય છે ને તેવા.
તેમાં તાળી પાડવાની જરૂર નહીં હોતી.
તને નડે કે મેં જે એક્ટિંગ કરું તને નડે?
નહીં, મારે આમાં એડિટિંગ કરવા પડે.
છે ને, હવે પેલા
તાળી પાડવાની જરૂર નથી, મારે આમાં એડિટિંગ કરવા પડે.
મારે છે ને પેસેન્જર નહીં બોલવાનું.
કોણ, કોણ? કોણ, કોણ?
બે ડ્રાઈવર બોલે તો મારા એક પેસેન્જર નહીં બોલે.
એટલે તું ડ્રાઈવર.
તું.
આ દોઢાઈ થઈ ગઈ જો.
બરાબર ને?
તમે ડ્રાઈવર નહીં.
તું ડ્રાઈવર.
तुम लोग क्या मेरा दिमाग खाते हो?
ड्राइवर। हम लोगों ने खाना खा लिया है। हम लोग दिमाग नहीं खाते।
हम भी दिमाग नहीं हम मगज भी नहीं खाते।
मगज खाते हैं। <laughs> दिमाग नहीं, सिर्फ मगज खाते हैं ये।
मगज भी नहीं खाते और दिमाग भी नहीं।
है ना?
हमको खाना ही नहीं आता, सिर्फ खाना खाना आता है।
તો ગાઈઝ, આ લોકો છે ને ડાન્સની પ્રેક્ટિસ કરવા આવેલા આવી રીતના જો.
પણ અમે બેસી રહેલા છે.
હા, આવી રીતના જો, આવી રીતના.
બહુ કંટાળો આવતો છે.
હા, આવી રીતના.
પ્રેક્ટિસ કરી ને તો બહુ કંટાળો.
કેટલીક પ્રેક્ટિસ કરી?
કાઠિયાવાડી ચૂપ રહો હવે.
કેટલીક કાઠિયાવાડી મૂછ.
લેમોડ.
લેમ્બોડ.
લેમ્બોડ.
હા, લેમ્બોડ.
લેમ્બોડ.
કઈ
કડવી ડોહી.
હા, બરાબર.
એમ કે યુનિક નામ લાગ્યું કે હું કડવી ડોહી એટલે પૂછ, મારી મમ્મી લોકોને પૂછ્યું છે, મમ્મી કોણ કડવી ડોહી એટલે?
બહુ બોલે.
જઈ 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 જોવાનું હોય ને ગુજરાતી પિક્ચરમાં જોજે.
ના, મેં નથી જોયું.
ગુજરાતી પિક્ચર તો ખબર નહીં. પટેલ, પટેલ, ગુજરાતી પટેલ.
ગુજરાતી પિક્ચર મને જરા બી નહીં પસંદ બી નહીં ગમે.
તો?
તો ગુજરાતી છે કે પછી હિન્દી છે કે?
ગુજરાતી છે, પણ પિક્ચર, ગુજરાતી પિક્ચર પેલા પહેલેના તે નહીં ગમે.
આ જો આપણા પહેલી વાર એને જોયું કે આપણે ગુજરાતી પિક્ચર નહીં ગમે, બોલ.
જોમ પણ.
નહીં, નહીં, નહીં ગમે એમ તું અત્યારે બોલી, બોલ.
જોમ મેં એવું નહીં કીધું.
નહીં કીધું જઈ, બરાબર જ બોલાવે એમ, બરાબર જ બોલાવે. નહીં, તે તો
તું બોલે તેવું પછી રે.
શાંતિથી બોલે તો કે ગભરાય.
હા. આને છે ને કંટ્રોલ નહીં થાય બોલવા, કંટ્રોલ નહીં થાય.
ટાઈમ, ટાઈમ કિતને બજે, કિતને?
ચાપલી બોબડી.
હા. કડવી ડોહી, ચાપલી બોબડી, પછી શું કે બીજી કેટલુંક નામ?
જો, તું બહુ મારે ને એટલે છે ને કીધું છે. બહુ લુચ્ચી ડોહી તું.
ચાપલી ડોહી.
તું મને નિહાળમાં બી મારે, કઈ ઘરે બી મારે કરતા હંમેશા તારે મારે જ કરે.
લડાવવાનું બંધ કરો ને, પોલીસ વાળા હમણાં ફોન કરી દે.
નહીં, આ તો એ લોકોનો વીડિયો એ લોકોને જ મેં મોકલી જ દેવા પાછો. તમારે સર, તમારે જોઈ લેવાનું અમે કેવું કરતા હતા.
એટલે અમે હામાં મૂકવાનું.
આ ચાપલી લીધે બધું બગડી જાય.
આમાં ખબર કે ડબ્બામાં ચાલે ને? આના ફોટાની ઉપર છે ને કડવી ડોહી હેડિંગ આપી દેવા.
ના, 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 હો, કઈ બોલું કે ચાલે.
એવું જ, એવું જ, એવું જ આવે.
આ લોકો કઈ ને કઈ બબડિયા કરે.
કોણ?
એ પાછું તો મેં કેમ હું એ લોકો સમજે હું.
કોણ, કોણ? પણ તું બોલે તેવું અમારે સમજવા પડે.
આ તો તમને સમજ નહીં પડે, કેમ કે તમે શું કહેવાય?
બોબડાઈ ગઈ બસ, બોબડાઈ ગઈ. બોબડાઈ ગઈ બસ.
<laughs> આજે જોઈ તે તો જો. તો આ. આજે તો ડાન્સની જગ્યાએ એ લોકોને તો
લડાઈ ઝઘડા ચલતા.
આટલા દિવસની ડાન્સ પ્રેક્ટિસ કરતા હતા ને તો પગ ચાલતા હતા, આજે જુબાન ચાલતી છે.
એ લપ લપ કે કાચબો એમ કે તો ચાલે ને તો.
તું શું મારું નામ પાડ્યા કરે? જે તે, જે તે નામ પાડ્યું ને એટલે કીધું એટલે બી મારે. આ મને બહુ મારે. આને ગાઈસ બહુ, આને છે ને એ બહુ ડોહી એવું લાગે.
ચૂપ એમ કીધું. ચૂપ.
આવું બોલે. બોલે કરે.
ચૂપ. ચૂપ રે, ચૂપ. ચાલો, ચોપડી ચૂપ રાખ. હા, ચૂપ.
તો ગાઈઝ, આજના બ્લોગમાં આટલું જ. તમને કદાચ મજા આવી હશે જોઈને, તો વીડિયો સ્કીપ કરતા પહેલાં લાઈક કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલે નેક્સ્ટ.